યુટ્યુબ યુટ્યુબ
ये व्यवस्थित या. या मग सामान्य टेन्शन न घेऊ काही कामाचं.
હા,
हो, कामाचं काय टेन्शन ना घेऊ, इकडे चालू आहे का? हा. हो, काम चालूच आहे ना.
ડેલી થતો ને યુટ્યુબ નો ટાઈમ રાખવાનો.
लगेच होत नाही रुपया महिना चालू आहे ना, चालू दे.
આવો આવો ભાવિક આવો. ભાઈ અહીંયા શું નારણગાંવ પૂના ગાડી ભરવા માટે જઈએ છીએ. મહેસાણા, મહેસાણાની શેરડી. ભાઈ ક્યાં જવાનું? यहाँ पे रखने का है भैया?
हाँ, मैं बाइक लेकर ना, अभी थोड़ा आगे जाना का है.
हाँ, आप आप बाइक आगे चलाओ, हम पीछे पीछे आते हैं.
मैं बाइक लेकर.
અત્યારે મહારાષ્ટ્રમાં છીએ ભાઈ, શેરડી ભરવાની છે. હા ભાઈ, હે ને ભાઈ, અમારા શેઠ છે, કાંટો કરાવીને આવ્યા છીએ. ક્યાંની ક્યાંની ગાડી છે ભાઈ? ગાડી છે ભાવનગરની છે ભાઈ, ભાવનગરની. ભાઈ એમ કહીએ તું હવે ને ભરવા જવાનું છે ભાઈ શેરડી અમારે. તો વડોદરા ભેગો રોહિત, કઈ બસ જવાનું છે? અમે હજી ભાઈ ભરવા જઈએ છીએ, શેરડી ભરવાની છે મહેસાણાની. અને આ ભાઈ પાર્ટી વાળા હજી આવે છે એવું છે. બાપા સીતારામ રોડ કિંગ, તમારું ગામ કયું છે ભાઈ? મારું ગામ છે પિથલપુર, તળાજા પાસે. પોર પોર પહોંચ્યો તો તું. અમે હજી તો ભાઈ નાસ્તો લીધો, નાસ્તો કરવાનો ટાઈમ નથી તો, કેમ કે પૂનાથી ડાયરેક્ટ ખાલી ખાલી આવ્યા. હવે બધા નાસ્તો આમને પીડ્યો છે, જમવાનો ટાઈમ નથી, નાવાનો ટાઈમ નથી. છે વરસાદ પાણી એ બાજુ કોમેન્ટ કરો ભાઈ જરાક. આયા તો બાકી તો વરસાદ ઝરમર ઝરમર એને શરૂ જ છે આમને. ઓ હું ઝાંઝમેનો છે. ઓહો, તો ભાઈ બાજુમાં જ તે તમારું ગામ એમ ને, પાડોશી છો તો. તડકો છે ભાઈ અહીંયા, તડકો છે ને ઘડીકમાં વરસાદ આવવા મળે, કઈ નક્કી જ નહીં. કિરણભાઈ કાનો બારી ગયા. ઓ વરસાદ છે ચાલુ મહુવામાં ભાઈ. અહીંયા તે ઘડીકમાં વરસાદ આવે ને ઘડીકમાં રહી જાય. તો અત્યારમાં ભાઈ વાદળ અંધારેલો જ છે, કઈ નક્કી ન હોય ક્યારે આવી જાય એમ.
અવાજ આવે કે ભાઈ અવાજ નથી આવતો? જરા કોમેન્ટ કરો તો. ભાભીને ફોન કરતો મારામાંથી મારામાં.
વીડિયો કોલ કરી.
હા તો કોલ કરો ભાઈ. હવે આવે કે હવે ના આવતો? કેમ કે ભાઈ મ્યુટ થઈ ગયેલો હતો એટલે કદાચ જરા કોમેન્ટ કરી. મિહિરભાઈ અવાજ આવે છે મારો ભાઈ?
Like
Thank you thank you ભાઈ. હવે ભાઈ આ રીતનો કઈ રસ્તો હે, હાવ એટલે હાવ સિંગલ પટ્ટી તો એક બાજુ ઉતરી ન જાય. હાલો, હા સંજયભાઈનો મારામાં લાઈવ શરૂ છે, એટલે લાઈવ શરૂ છે યુટ્યુબમાં. હા ફોન કરવો. હા હા ને ભાઈ સીતાફળી છે જો, બાકી વાતાવરણ બાકી મસ્ત મજાનું છે, હવે કાંઈ ઘટે નહીં.
નારિયેળી છે.
વિજય કરે. હાય હાય વિજયભાઈ, કેમ છો? કઈ બાજુ છો ભાઈ? કેમ નથી ગયા ગાડી લઈને આજે?
અમે ભાઈ શેરડી ભરવા આવ્યા છીએ હવે મહેસાણાની. ક્યાં આવી જાવ કાકા?
જાવજે રોડ રોડ આપણો તો. હા, આગળ ઊભા, આગળ ઊભા ઊભા ઊભા, આગળ જાવજે ને.
આગળ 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 ઊભા છે. હા, એ હાચી વાત. અમે ભાવનગરથી ભરીને આવ્યા હતા ને ખાલી કરીને જાય છે ભરવા મહેસાણાનો. ભાવનગરનો કાંઈ માલ નથી બોલતો. હવે નાસ્તો તો કરીએ લે ભાઈ, હમણાં ખમી જવું.
હવે કેમ આગળ ઊભા રહીને પર
બાકી ડુંગરા મસ્ત છે, ડુંગરા પર વી જવું છે.
ટામેટા
હા ભાઈ,
કેરેટ ભર્યો, ટામેટા
તમે તો એક નંબર છે.
કેરેટ ભર્યા.
ભરતા રહીએ છે બે ત્રણ ઓલી ગાડીઓ. હા, હમણાં રે તેલા ભાઈ એકાદા બે મહિના સો મહામાં તો
પૂરો થઈ ગયો. પૂરા
પૂરા થઈ ગયા ટમેટા.
જો કેટલી છે પણ એલા
ઓહો, કેટલી ફોન છે કે હારી છે ઓલી હારી છે, સેટેલાઇટ ની લાગે આ તો.
સેટેલાઇટ છે.
હા હે ને ભાઈ, અહીંયા બહુ સેટેલાઇટ ની ઓલી સેવા. હું તે હવે કઈ ખબર નથી પડતી આપણને.
એટલી બધી કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, બે, પાંચ, એક, પંદર, પંદર છે,
હા ભાઈને અહીંયા પૂછ્યું ને તો એ એમ કહેતા હતા કે ડાયરેક્ટ એના ઓલા વિદેશ વાળા વાંયથી ઓલે કોન્ટેક્ટ થાય એમ. આજુબાજુમાં બધે એ રીતનું છે તો ભાઈ, બધે તમને દેખાતી હશે તો.
પંદર છે, પંદર. એક સામે છે, સોળ,
વાળે એવી જગ્યા છે. ભાઈ ને ભાઈ આવી ગયા છે શેરડી ભરવા તો વાડીમાં.
સોળ છે.
તો પેલા વાર વાર જવી હોય ને ભાઈ.
ગાડી ક્યાં મેં કોની તો અંદર ડાયરેક્ટ નાખવાની છે.
હા, ક્યાં નાખવાની ભાઈ? અંદર? હા, બ્લોકમાં નાખવો તમે મારે.
વાડી તો છે ને અંદર વળી જાય ખોલું છે.
હાલે તો ભાવનગરથી ભાડા મળી જાય. હા ભાઈ, ભાવનગરથી ભાડા મળી ઉતરી જાય તો સમજે વાત કોમેન્ટ વાંચતો જવાબ દેતો જાય. એમ ગાડી લેવડાવી લો જાય ભાઈ.
ઊભો રે ઘડી ઓલું લઈ
અરે
પણ જાવ જ દે ને તો.
केळीचा बाग आहे का पुढे?
पता नहीं क्या बोल रहा हूँ।
केली का बाग?
इसको पूछना, हम गाड़ी वाले।
ये कहाँ लेके जा रहे हैं आप? ये गन्ना कहाँ लेके जा रहे
गुजरात मेहसाणा।
हैं? भैंस को
मेहसाणा, गुजरात मेहसाणा।
भैंस के लिए ना?
हमें भी नहीं पता, हमें ये राजकोट वाले।
अच्छा।
हाँ हाँ, એક બે કલાક થઈ જાય ભાઈ. હમ ઉપર નહીં રાખવાનું છે ડાયરેક્ટ. गाड़ी कहाँ पर रखनी है? ક્યાં પડી?
હા હા, એ તો કાઢવું જોઈએ ને હવે. બાર કલાક વહી જાય ભરાતા. અરે હા, એક બે કલાક તો વહી જાય ને ભાઈ. એક બે કલાક વહી જાય, કેમ કે હજી તો કામ શરૂ છે ભાઈ.
હાલો તો પેલા નાસ્તો કરી લે ભાઈ, ભૂખ લાગી છે હવે. હા પેલા ઓલું કાઢી નાખવું છે કે પેલા? હાલો તો સડાઈ દઈ ઉપર. ડીસુની તો દશા બદલાઈ ગઈ હાવ. હે ગાડીનો આખો કલર બદલાઈ ગયો એમ. એટલે અહીંથી હે ને ચાર પાંચ ટન ભરીને પછી ગાડી ઉપર ચડાવી લેવો ને કે પછી ભાઈ લાઈન હોય તો લેવાય જ ને, હું કામ ન લેવાય? હે ગાડી ગાડી લેવાય એમ કે લાઈન હોય તો લેવાય જ ને એમ. પણ હમણાં ચોમાસામાં ન લેવાય ભાઈ, અત્યારે મંદિરનો માહોલ એવો છે, વાત જવા જો. અત્યારે ક્યાંય ભાડા નથી નીકળતા. વરસાદ શરૂ થયો છે પાછો ભાઈ. હે હા એને રવા દો, અમને રવા દો. હા ઓલા હે ને ઓલો સંજય, ઓલો લીલા કલર ઓલો હે ને એ યશોદ લીલા અહીંયા સૂકવી દઈએ. એટલે ભાઈ લાઈક કરો યાર, કોઈ લાઈક નથી. આઠ જણા આપણે લાઈવમાં જોડાયા પણ કોઈ એક લાઈક એક જ આવેલી છે યાર, લાઈક કરો. કયું તો અમે શું કરીએ કે હવે હું તો પણ મૂકીને વયો જતો ને પણ. Thank you યાર, લાઈક કરો યાર, લાઈક કરો. હજી લાઈક આવી યાર, આવું કરવાનું યાર ભાઈ બંધ.
હા બરોબર, પગડા થઈ ગયા તો.
હાલ આવા હાલ આવા હાલ, હું હેઠે આવા દે. ઓહો હો, હેઠું પાડી દીધું પણ બધે. એ પણ વરસાદ શરૂ છે પાછું બધું બગડશે હોય, હકેલે છે, હકેલવું જોઈએ. બહુ વરસાદ શરૂ થઈ ગયો ભાઈ ફૂલ અહીંયા. હા અત્યારે ને ભાઈ ફૂલ વરસાદ શરૂ થઈ ગયો છે. હવે ભરાઈ જાય તો તો વાંધો નહીં. જો બાકી મસ્ત મજાનું ભાઈ વાતાવરણ છે અહીંયા, કે ઘટે જ નહીં, મજા જ આવ્યા કરે. બાકી તો ડુંગરા તો સામે તમને દેખાતા છે, તો એક નંબરના ડુંગરા છે. વરસાદ જોવા કેવો આવે છે અત્યારે, ફૂલ વરસાદ શરૂ થઈ ગયો ત્યાં. શું કહું એ પતરાને જવા દો ને, પતરાને જવા દો ને ઉપર એને.
એને આવડે પતરા એને ઉપર મેકીને પૈસા હું કે ટેવ નથી.
હા ચાલો ભાઈ, વરસાદ શરૂ થઈ ગયો ને ત્યાં પહેલાં એને અમે હક લઈ પછી પાછા લાઈવમાં આવશું ભાઈ. તો ચાલો બધાને બાય બાય યાર, લાઈક કરી દેજો યાર, નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી યાર, તમારા મિત્રોને યાર શેર કરજો, કેમ કે ભાઈ આપણે ભાઈ બધા નવા નવા રસ્તાઓ તમને બતાવીએ છીએ. ચાલો ભાઈ, ફરી મળશું પાછા બીજી વાર લાઈવ કરીએ ત્યારે. ગુડ બાય નિલેશભાઈ. સર, અરે નિલેશભાઈ આવો આવો યાર, તમે છેલ્લે છેલ્લે આવ્યા, થોડું કામ બાકી છે અમે કરાવી લઈએ હવે. મસ્ત શું ભાઈ મારો ભાઈ કયો, તો વરસાદ શરૂ છે અને અહીંયા શેરડી ભરવા આવ્યા છે મહારાષ્ટ્રમાં નારાયણગાંવ પાસે, અને વરસાદ ભાઈ શરૂ થઈ ગયો છે ફૂલ અત્યારે. ચાલો ભાઈ બાય, મળીએ પાછા નિરાંતે.